હેલો ટાબરિયાઓ, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. મસ્ત મજાની પેપર ફોલ્ડિંગ્સની આકૃતિઓના આપણે 30 પ્રશ્નો જોયા હતા અને એટલા સહેલા છે કે એની અંદર તમે માર્ક્સ ક્યાંય પણ જાય નહીં એનું ખાસ ધ્યાન રાખજો. વ્યવસ્થિત સમજીને ડ્રો કરશો અને મસ્ત મજાનું મગજથી તમે ફોકસ રાખશો તો ક્યાંય પણ તમે અટકશો નહીં. ઓકે, પ્રશ્ન નંબર 31. ચલો, આકૃતિમાં વાળેલો છે ભાગ. ઓકે, હા, ત્રણ ભાગ વાળ્યા છે એવું તો જુઓ તો ખરા. અને આ ભાગ મોટો છે, પછી આ નાનો ભાગ છે. ફરી પાછો ત્રણ વખત વાળી અને પછી આમ ક્રોસ કટ કર્યું છે. એટલે હવે આને હું ખોલીશ તો શું થશે? જો આ ક્રોસ કટ કરેલું છે, હવે આને ખોલીશ એટલે અહીંયા જશે ને કટ. ક્લિયર? અને હવે એ પાછું ત્રીજી વખત ખુલશે એટલે ક્રોસ કટ કેવી થઈ જશે? આ બાજુ. ડન. અને વચ્ચે જે લાઈન છે એ તો લાઈન રહેવાની જ છે. ચલો, આવી આકૃતિ આમાં જ ગોતો, કઈ છે પહેલી? હો ગયા, ડન છે. ડાઉટ છે ક્યાંય? કમ્પ્લીટ. કેમ કે જો આ ભાગ અહીંયા વળેલો છે, પછી કટ થયો, હવે હું ખોલીશ એટલે એ ભાગ ક્યાં જતો રહેશે? સામેની બાજુએ. ક્લિયર છે? પ્રશ્ન નંબર 32. નીચેથી ઉપર, પછી ડાબેથી જમણી બાજુ, ફરી પાછા જો ગોળ વાળા દાખલા આવ્યા અને ફરી પાછો ભાગ વળ્યો છે. ઓકે, તો આને પેલા ખોલ નાખો આ બાજુ, એટલે શું બનશે? આખું ચોરસ. આ ખૂણામાં બે ટપકા છે તો અહીંયા ખૂણામાં બે ટપકા. ઓકે, 1 2, ધ્યાન રાખવું પડશે. જો અહીંયા એને નજીકમાં કરી નાખ્યા તો અહીંયા ઓપ્શન હશે જો આમે, અને લીટી છે અહીંયા. ચલો આમ ખોલો આ બાજુ, લીટી, આ બે ટપકા આ બે ખૂણામાં છે, આ અહીંયા ખૂણામાં થશે. ઓકે, ચલો કરો ડ્રો. 1 2 1 2 1 2 1 2, પૂરું. અને વચ્ચે લાઈન છે આ. હવે નીચેનો બાજુએ ખોલશો આકૃતિ એટલે શું થશે? નીચે બનશે 1 2 1 2 1 2 1 અને 2. ચલો આવી આકૃતિ નીચે શોધવાની છે. કઈ છે? જો વચ્ચે 8 થવા જોઈએ, ચારે ખૂણે પાછા 8 થવા જોઈએ. અહીંયા 8 થાય છે, ખૂણા ઉપર નથી. અહીંયા ખૂણા ઉપર ઘટે છે અને અંદર ઘટે છે, અહીંયા ઘટે છે. એક જ આકૃતિ છે જેમાં પૂરા થાય. જો વચ્ચે 8 અને ખૂણે 8. ફિનિશ. 33મો પ્રશ્ન.
નીચેથી ઉપર, જમણી બાજુથી ડાબી બાજુ, અને ફરી પાછો એ કાગળને વાળ્યો એટલે ઉપર ગોળ બન્યું. ઉપર ગોળ બન્યો એટલે હવે એ કાગળને હું ખોલી નાખું તો ક્યાં બનશે? નીચે ગોળ. ઓકે, એટલે બે પૂરું અને વચ્ચે લાઈન. હવે એને હું ખોલું છું ઓલી બાજુ, એટલે વચ્ચે લાઈન, આ લાઈન, આ થઈ ગયા બે. હવે આ બાજુ ઓપન કરીશ એટલે આવું બનશે. હવે એને નીચે ઓપન કરું છું એટલે ઉપર જેવી આકૃતિ નીચે બનશે. ખતમ. આવી ગોતો, આમાંથી એક જ છે. અરે પતી ગયું. 34મો પ્રશ્ન. ઉપરથી ભાગ નીચે વળ્યો, ફરી પાછો કટકો થયો, કટકો થયો, એમાં બે ત્રિકોણ થયા. જુઓ. ઓકે, તો પેલા એ બે ત્રિકોણને ખોલો. અહીંથી જે ભાગ તમે કટ કર્યો છે એ બે ત્રિકોણ થયા, તો અહીંયા બે ત્રિકોણ છે, એને હું ખોલીશ. આ આટલો ભાગ જે વાળ્યો છે એટલે અહીંયા ત્રિકોણ બનશે ને. ઓકે, પૂરું. હવે આ ભાગને હું ખોલીશ એટલે નીચેની ધારે જે આવ્યું હતું એ ઉપરની ધારે જશે ને અહીંયા, એટલે કેટલા ત્રિકોણ બનશે? નીચે 4 અને ઉપર 4 ઊંધા. આવી આકૃતિ આમાં ગોતવાની છે. ચલો, નીચે 4 ને ઉપર 4 છે, એવી એકય નથી. તો હવે શું કરશું? કેમ કે અહીંયા આકૃતિ તો ખુલ્લી જ છે, તો આ ભાગને હું આમ ખોલીશ તો આ ઉપર નહીં જાય. મેં નીચેથી ઉપર નથી ખોલ્યો, આમ વચ્ચેથી વાળ્યો છે ક્રોસમાંથી. તો જે આ ઉપરના ત્રિકોણ અહીંયા આવ્યા છે એ નહીં આવે ત્યાં, આવી ભૂલ થશે. એટલે આ ત્રિકોણ ક્યાં જશે? આ ધારે જશે. જો આમ ખોલો, આને ઉપર આ બાજુ ખોલશો એટલે ક્યાં જશે? આ ધારે જશે. હવે ડ્રો કરો. આવું ગોતો, આમાં છે. હા, કયો જવાબ છે? સી. 35મો પ્રશ્ન. કાગળ વળ્યો, હા, ફરી પાછો થોડોક કાગળ વળ્યો, હા, ફરી પાછા અહીંયા બે ગોળ થયા. ઓકે, હવે એટલો ભાગ હું ખોલી નાખું જેટલો ગોળ થયો છે, એટલે આ એક જ ગોળ આવે, આખો કાગળ વળ્યો નથી ને. ઓકે, એટલે હવે આ તો ગોળ હતું જ અહીંયા, અહીંયા આ નવું ગોળ સર્જાણું. હવે એ ભાગને હું ઉપર ખોલું છું એટલે અહીંયા 1, 2, 3 અને 4 આવી આકૃતિ ગોતો. 4 આ બાજુ ખૂણામાં ને એક નીચે ખૂણામાં. ઓકે, આ બાજુ 4 છે, અહીંયા નથી. અહીંયા 4 છે પણ સામે બને છે એટલે જોઈએ એમ જ નથી. ચલો, અહીંયા 4 હોવા જોઈએ, છે જ નહીં, આ એક જ છે. કોણ છે? એ જવાબ એ. 36મો પ્રશ્ન. ચલો, કાગળને પેલા વાળ્યો, પાછો બીજી બાજુથી વાળ્યો, પછી આ તમે અહીંયા ષટકોણ બનાવ્યા, એ ષટકોણને હું ખોલીશ તો અહીંયા ષટકોણ બનશે ને, હા કે ના? અને આવી આકૃતિ ગોતવાની. ચલો, પ્રશ્ન આકૃતિમાંથી જવાબમાંથી.
કઈ આકૃતિ બનશે? અહીંથી ભાગ તમે વાળ્યા હતા ને બે, અને આ બે ના રિફ્લેક્શન ક્યાં પડશે? અહીંયા નીચે. આ રે આવી ગયા. આકૃતિ કઈ આવશે? બી. 37મો પ્રશ્ન. જોયું, ફટાકડા ફૂટે ભમ ભમ. ઓકે, અડધેથી વાળ્યું, પાછું નીચે વાળ્યું, બે ચોરસ બનાવ્યા, બે ચોરસ બનાવ્યા, તો ઉપર બનશે ને એના જેવા ચોરસ. આ ખૂણાનું ચોરસ અહીંયા, નીચેનો ખૂણાનું ઉપર. હવે એને આ બાજુ ખોલું એટલે ઉપર ચોરસ બે, અહીંયા વચ્ચે ચોરસ બે, એને ખોલ નાખું એટલે અહીંયા વચ્ચે ચોરસ બે અને ઉપર ચોરસ બે. ડન છે. ચલો, ચારે ખૂણામાં ચોરસ ને વચ્ચે ચોરસ. ઓ, અહીંયા તો ખૂણામાં જ નથી. અહીંયા તો આમ પેલું પતંગ જેવો આકાર થાય છે, નહીં ચાલે, ચોરસ જ જોઈએ. અહીંયા આ બે ખૂણામાં નથી. આવી ગયું, આવી ગયું. ટુન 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 ટુન, ફિનિશ, ખતમ હો ગયા. 38મો ક્વેશ્ચન આપકી સ્ક્રીન પર. ये ડન. ચલો, શું કર્યું છે? પેલા ષટકોણને અડધો વાળ્યો છે, અડધો વળી કે પછી ઉપરથી ખૂણા વાળ્યા છે. હવે એ ખૂણાને હું ખોલું તો અહીંયા જે ભાગ વળ્યો છે એનો ભાગ અહીંયા ઉપર ક્રિએટ થશે, બરાબર છે? ક્લિયર છે? ઓકે. અને હવે એને હું સામેની બાજુએ ખોલું તો શું થશે? અહીંયા પેલા ઉપર ક્રિએટ થશે, પછી આ અહીંયા આના જેવું આવ્યું. ઓકે, અહીંયા ચોરસ બોક્સ બન્યું, લંબચોરસ, હા આખું બની ગયું. હવે એ ભાગને ખોલું છું તો અહીંયા બન્યું એવું અહીંયા સામે બનશે ને. અહીંયા લંબચોરસ છે ઊભું, તો અહીંયા લંબચોરસ ઊભું છે ને, આવી આકૃતિ બધું. ચલો પેલી અરે ઢીંચા, કેમ કે આ બધામાં તો વધારે બન્યા. જુઓ, જવાબ કયો આવશે? એ. સહેલું છે બચ્ચાઓ. એ કે સાહેબ તમારે કેવું એટલું છે, તમારે ક્યાં પેપર આપવા જવું છે કેમ? ચલો, ડાબેથી જમણે, નીચેથી ઉપર, ઓકે, અને પછી પાડ્યો ખાંચો અડધો વાળીને. તો પેલા અડધો વાળ્યો એટલે સામે મળશે ને આમ, ઓકે. અને અહીંયા બોક્સ બનાવું તો એક ખાંચો અહીંથી નીકળે છે કે અહીંથી નીકળે છે, ઓકે. એટલે વચ્ચે બન્યું ગોળ, રેડી. એમાંથી થઈ લાઈન ક્રોસ, પછી ઉપર ખાંચો, નીચે ખાંચો, આવી રીતે લાઈન દોરેલી પણ અડતી નથી હો, અડતી નથી. અને જે લાઈન ક્રોસ છે એ વળેલો ભાગ છે, એટલે આમાં નથી બતાવેલો. આપણે એક આકૃતિમાં ક્રોસ નથી એટલે નહીં બતાવીએ. ઓકે, પૂરું. અડતા નથી, અડે છે કે એ કઈ ટચ નથી થતા, ના થોડાક દૂર રહે છે. ચલો હવે આને ખોલીશ એટલે સામેની બાજુ એવું જ બનશે ને.
રેડી? પછી નીચેની બાજુ એવું જ બનશે, ટચ નથી થતા હો. ઓકે, અને આવી આકૃતિ ગોતવાની છે. ચલો, ઉપર નીચે લીટા હોવા જોઈએ, નથી. જો અહીંયા, અહીંયા છે, અહીંયા પાછા વચ્ચે નથી, અહીંયા ઉપર નથી, નીચે નથી, આવું એક જ છે. કયું જવાબ? 40મો પ્રશ્ન. નીચેથી ઉપર, જમણી બાજુથી ડાબી બાજુ, ફરી પાછો પેલો ભાગ વળ્યો અને એમાં વળી પાછું ગોળ. આ તો જબરું થયું. હને શું કરશું કયો? ચલો એના જેવું ડ્રો તો કરીએ. પાકું પેલા આને ખોલ નાખો. ખોલ નાખશો એટલે શું થશે? આખું બની ગયું અને અહીંયા શું થશે? ગોળ. પણ આખું બનતા પહેલા આ ભાગ જે તમારો બને છે, આ જે ભાગ ઉપરનો વર્ટિકલ, એની પહેલા વચ્ચે ક્રોસ લાઈન નથી. It means કે અહીંયા ઊભી લાઈન થઈ છે થોડી, બરાબર છે? એટલે આ ગોળ અને અહીંયા ઊભી લાઈન થઈ છે. હવે આને ખોલું, ખોલું એટલે શું થશે? આટલો આટલો ભાગ થાય છે ને આવો આવો, અને આને ખોલો એટલે સામે આવું થઈ જશે અને અહીંયા સામો ગોળ આવશે. પૂરું? ઓકે. પછી નીચેની બાજુ ખોલીશ તો શું બનશે? ગોળ, ગોળ અને આખા ચોરસ. તો વચ્ચે ચોરસ હોય અને ઉપર ગોળ હોય, પણ ગોળ કેટલા આવ્યા છે? અહીંયા એક, તો અહીંયા સામે બીજું બનશે ને. ઓકે, એટલે અહીંયા બીજું ગોળ બનશે, અહીંયા એવું ગોળ બનશે, અહીંયા પણ એવું ગોળ બનશે અને અહીંયા પણ એવું ગોળ બનશે. એટલે ચાર ગોળ છે, આઠ છે, બધા બબે. અને પાછો કેવો આકાર બનતો હોય? આવો પતંગ જેવો એવો. ઓકે, પતંગ જેવો બનતો હોય આકાર અને ચાર ગોળ ને વચ્ચે ચોરસ. અહીંયા તો આ નથી, ચલો ચોરસ નથી, પેલો પતંગ જેવો આકાર. ઓકે, ચાર ગોળમાં પતંગ બનવા જોઈએ. આ તો પતંગ નથી બનતા, બહાર નીકળે છે, રાખડી બાંધતા હોય એવું છે. અહીંયા પતંગ જેવું બને છે, સર્કલ એ છે, સોરી સ્ક્વેર પણ છે. એટલે જવાબ કયો આવશે? ડી. 41મો પ્રશ્ન. ઓ એ ચોટી ગયા. 40મો પતી ગયો તો 41મો પ્રશ્ન.
ફાઇલ પાછી ખોલવી પડશે. ચલો, 40 અટકીએ. નહીં, ચાલી જશે, નહીં વાંધો આવે એમ તો. નહીં ચાલે. આ વેઇટ કરાવડાવે છે. આ તમારી જેમ ચોટી ગયું છે, બરાબર છે? 40મા પ્રશ્ન સુધી અટકીએ. મળીએ નવા લેક્ચરમાં નવા વિડીયો સાથે અને નવી આકૃતિઓ સાથે. હવે ખાલી બે જ ભાગ બાકી છે અને એ પણ બહુ મસ્ત છે. ડન છે? પ્રેક્ટિસ કરજો, જેટલી પણ તમારી પાસે બુક્સ છે એ બધામાંથી નવી નવી આકૃતિઓ શોધીને જવાબ લાવવાની કોશિશ કરજો. આવડશે ચોક્કસ જ. ઓકે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે, ત્યાં સુધી ટાટા, બાય બાય.